amreli માં બાર સિંહોનું ટોળું દેખાયું. dhariથી વિસાવદર રોડ પર એક સાથે બાર સિંહ દેખાયા હતા. સિંહોની સંખ્યામાં વધારો થયો છે. પાંચ દિવસ પહેલા છતડિયા નજીક ચૌદ સિંહનું ટોળું જોવા મળ્યું હતું. રેવન્યુ વિસ્તારમાં બહોળી સંખ્યામાં સિંહનો વસવાટ છે. બાર સિંહના ગ્રુપનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો જે પ્રકારે આ સમગ્ર દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. બાર સિંહના ગ્રુપનો વિડીયો છે તે વાયરલ થઈ રહ્યો છે. સિંહની સંખ્યા છે તે સતત વધી રહી છે. dhariથી વિસાવદર રોડ પર એક સાથે બાર સિંહ દેખાયા હતા. સિંહોની સંખ્યામાં વધારો થયો. પાંચ દિવસ પહેલા છતડિયા નજીક પણ ચૌદ સિંહનું ટોળું જોવા મળ્યું હતું. રેવન્યુ વિસ્તારમાં બહોળી સંખ્યામાં સિંહનો વસવાટ છે તે જોવા મળે છે. બાર સિંહના ગ્રુપનો વિડીયો સોશિયલ મીડિયામાં હાલ તો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. વધુ એક વિડીયો છે તે સામે આવ્યો છે amreli થી. amreli ના dhariથી વિસાવદર રોડ પર એક સાથે બાર સિંહ દેખાયા હતા, જેના દ્રશ્યો છે તે અમે આપને બતાવી રહ્યા છે અને આ સમગ્ર વિડીયો છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. પાંચ દિવસ પહેલા પણ એક વિડીયો સામે આવ્યો હતો, જ્યાં છતડિયા નજીક ચૌદ સિંહોનું ટોળું છે તે જોવા મળ્યું હતું ને ફરી amreli થી આ દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે કે જ્યાં બાર સિંહો એક સાથે જોવા મળ્યા અને આ તમામ બાર સિંહો એક સાથે જોવા મળ્યા. dhariથી વિસાવદર રોડ પર આ સિંહોનું નજરાણું છે તે જોવા મળ્યું. સિંહોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. પાંચ દિવસ પહેલા છતડિયા નજીક પણ ચૌદ સિંહોનું ટોળું છે તે જોવા મળ્યું હતું. રેવન્યુ વિસ્તારમાં બહોળી સંખ્યામાં સિંહો વસવાટ કરે છે.